ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું અશ્વિન રાઠોડ. જે આપણે વિસરતા જઈએ છીએ સંસ્કારોને આપણે કઈ રીતે બચાવી શકીએ એવું વ્યક્તિત્વ જે આખા ગુજરાતમાં ખૂબ નામચીન છે, નિકુંજભાઈ વેકરિયા, જે આ મા બાપને ભૂલશો નહીં એવા કાર્યક્રમો થકી જે આપણે ભૂલાઈ જાય છે સંસ્કૃતિ, એને પોતે આગળ વધારે છે. અને આપણે શા માટે આપણા મા બાપને ભૂલીએ છીએ એના એ સંસ્કારો એના પ્રોગ્રામ થકી એ આપણામાં રેડે છે. તો નમસ્કાર, સ્વાગત કરીએ આપણે નિકુંજભાઈનું. નમસ્કાર, સ્વાગત છે નિકુંજભાઈ આરબી ન્યૂઝમાં.
નમસ્કાર, નમસ્કાર, Thank you.
કેટલા ટાઈમથી આ રીતના આપણે કાર્યક્રમ કરો છો મા બાપને ભૂલશો નહીં?
હું સાહેબ આજથી 7થી 8 વર્ષ થયા આ મા બાપને ભૂલશો ને કાર્યક્રમ કરું છું. કદાચ એકાદ દીકરાના મગજમાં જો આ વાત ફિટ થઈ જશે ને તો મારો કાર્યક્રમ સફળ થઈ જશે. અને દીકરાના લગ્ન પહેલાં મા બાપ એટલે કોઈ વાંધો ન હોય, પણ જ્યારે લગ્ન પછી અલગ વ્હીલ આવે ને ત્યારે આ બધી તકલીફ પડે.
હા, બરોબર છે.
કોઈને સાસુ સસરા ન ગમે. અને ગમે ગમે ત્યારે હું ગામો ગામ જાઉં છું, ગામો ગામ કહું છું કે મારી યુવાન દીકરીઓ, મારી યુવાન બહેનો આજના સમયની અંદર હારી હારી ગાડીઓ જોઈને, મોબાઈલ જોઈને મોહી ન જાય ને, કારણ કે આજના સમયની અંદર દેખાડવાના પણ કંઈક જુદા છે અને ચાવવાના પણ કંઈક જુદા છે.
ચાવવાના પણ બીજું. વાહ, હા,
જે દીકરી પોતાના મા બાપની ન થઈ ને એ સામેવાળાની કોઈ દી નહીં થાય, એ લખવું હોય તો લખી લેજો.
વાહ.
મારા ઠાકોરજીના જન્મ લેવો હતો ને તો એને પણ મા યશોદાના કુખનો સહારો લેવો પડ્યો હતો. એટલે જેને જેને મા બાપની સેવા કરી છે ને એને આ દુનિયા વાળ વાંકો નહીં કરી શકે. અને હું પણ આજે મારી જે સફળતા છે ને એ હું ગર્વથી કહું છું કે મારા મા બાપના આશીર્વાદ છે.
જેના મા બાપ પોતાના સંતાન આટલો સુખી હોય છે પણ છતાં એના જોડે નથી રહેતા, તો એના વિશે તમે શું કહેશો?
આ દુનિયાની અંદર બાપ બે જ વાર રડે, એક દીકરો તડછોડી જાય, પપ્પા તમે મારા ભેગા નહીં, તેથી બાપ આ દુનિયાથી હારી જાય.
નહીં. હા,
અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને ત્યારે બાપ આમ ઊંચું ઉપાડીને ન જોઈએ કે. આજના સમયની અંદર દીકરા દીકરીઓ, ખાસ તો દીકરીઓ કે પોતાના મા બાપની ધાર્યું કરશે ને એ દીકરી આ સંસારની અંદર સુખી થાય. અને જેટલી પણ દીકરીઓએ પ્રેમ લગ્ન કર્યા છે એ કોઈ દી આ સંસારની અંદર સુખી થાય નહીં, એવું મારું માનવું છે.
તમે તમારા મા બાપને ન સાચવી શકતા હોય તો એ પૈસો શું કામનો? તો આ વધતા વૃદ્ધાશ્રમ વિશે તમે શું કહેશો?
હા, બરોબર. હવે સાહેબ આ વૃદ્ધાશ્રમ વધતા જાય છે એ આપણી નામ અર્ધાંગીની નિશાની છે પુરુષોની.
બરોબર.
બાકી દીકરો જો 20-20 વર્ષ સુધી પોતાના માતા પિતા સાથે રહેતો હોય અને અચાનક 5 વર્ષનો પ્રેમ મળી જાય અને 25 વર્ષનો પ્રેમ ભૂલી જાય તો આપણી નામ અર્ધાંગીની નિશાની છે.
હા હા,
એટલા માટે દરેક સમાજને કહું છું કે ભાઈ વૃદ્ધાશ્રમ બંધ કરવો હોય ને તો જે ઘરની અંદર દીકરી તમે લ્યો એ ઘરની અંદર કોઈના મા બાપ દુઃખી નથી ને એ પહેલાં જોજો.
બરોબર
કોઈના સાસુ સસરા વૃદ્ધાશ્રમ નથી ગયા ને એ તમે જોજો, કારણ કે એની દીકરી તમે લેહો ને એટલે તમારે વૃદ્ધાશ્રમ જવાનું છે, જવાનું છે ને જવાનું છે.
બરોબર.
કારણ કે ધોરા તો ગધેડાય હોય, જાતિ સ્વભાવ કોઈ દી ન જાય.
હા, બરોબર.
આ લખવું હોય તો લખી લેજો.
ન જાય, બરોબર છે ને. આ કઈ વસ્તુને જોઈને તમને એવું થઈ ગયું કે ના, હવે આપણે આ કાર્યક્રમ કરવા જોઈએ, લોકોને જાગૃત કરવા જોઈએ આ વસ્તુ વિશે?
બરાબર. હવે સાહેબ આમાં એવું છે કે મારા મા બાપે એવું કંઈક બીજ વાવ્યું હોય છે ને તો જ મને આ વિચાર આવે, નકર ન આવે.
બરોબર.
અને મારા ગુરુ લક્ષ્મીચંદ બાપુ, એના હાથ નીચે હું તૈયાર થયો.
હમ હમ
હું સાતમું ભણતો ત્યારથી મારા મા બાપને પગે લાગીને પછી જ હું આ સંસારની અંદર ગમે તે કામ કરવું હોય ને આગળ વધું છું. કારણ કે મા ભગવાનથી પણ જો એક ડગલું આગળ હોય ને તો પોતાના મા બાપ હોય. અને હું આ સંસારની અંદર એવા એવા કિસ્સાઓ જોઈને, એવા એવા અનુભવો જોઈને મને અંદરથી એવો વિચાર આવ્યો, પહેલાં હું આચરણમાં લઉં પછી સમાજને આપું.
બરોબર છે. હા, બરોબર છે.
કારણ કે અત્યારે પોતેને કાંઈ કરવું ન હોય ને બીજાને ખાલી સલાહ જ આપે એવા વધારે વધી ગયા છે.
હા, સલાહ દેવી છે. હા, બરોબર. હમ હમ
પણ મારે પહેલાં આચરણમાં લેવું પડે ત્યારે લોકોને લાગે કે નહીં, મા બાપની શું કિંમત છે.
કિંમત છે.
પણ જે દીકરાએ મા બાપની છત્રછાયા ગુમાવી છે ને, ગમે એટલા રૂપિયા ખર્ચો નહીં પાછી નહીં મળે.
બરોબર.
લખવું હોય તો લખી લેજો.
વાહ. કે મા બાપ અહીંયા એકલા હોય, ખેતી સંભાળતા હોય. હવે આપણે જોઈએ છે કે એને છોકરા અહીંયા ઉદ્યોગમાં કે નોકરી કરતા, હીરામાં ઉદ્યોગ કરતા હોય કે પોતાનું બિઝનેસ કરતા હોય, તો એ સંભાળતા સંભાળતા મા બાપને સાચવવામાં અને આ બધી વસ્તુમાં તમે શું કહેવા છો?
હા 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 હા. સાહેબ આપણે ગમે તે દુનિયાના ખૂણે હોઈએ, અંતરનો પ્રેમ ગમે ત્યાંથી લાગી જાય.
હમ
નરસિંહ મહેતાને ક્યાં મોબાઈલ હતા, તોય મારા ઠાકોરજી હારે પ્રેમ હતો.
હા, બરોબર. હા
એમ તમે ભલે બિઝનેસ તમે સિટીની અંદર કરો, પણ દિવાળી ઉપર તમારા મા બાપની સાથે રહો, મા બાપને પગે લાગો, કારણ કે તમારું સંતાન જેવું જોશે ને એવું કરશે.
હા, બરોબર. હા, બરોબર.
આજે તમે જો તમારા મા બાપને નહીં હાચવો ને તો કાલે તમારું સંતાન તમને નહીં હાચવે. એ લખવું હોય તો લખી લેજો.
હવે આ મા બાપને ભૂલશો નહીં કાર્યક્રમમાં તમે એક ઝલક થોડીક બતાવી દો, કઈ રીતનું તમે ભજન દ્વારા ગીત તમારા દ્વારા બનાવો છો કે શું, કઈ રીતનું હોય છે?
એટલે શરૂઆત હું કાર્યક્રમને કરું ને ત્યારે ત્યાંથી કરું. સંતાનથી સેવા કરો, સંતાન છો સેવા ચાહો, મા બાપને ભૂલશો નહીં.
વાહ. હવે નિકુંજભાઈ, હજી એક વાત મને પૂછવાનું મન થાય કે આજની જનરેશન, હવે આ મોબાઈલ યુગ વધી ગયો છે, તો એના માટે તમે નવા જનરેશનને શું મેસેજ આપશો, યંગ જનરેશન માટે?
આજનું નવું જનરેશન મોબાઈલ વાપરો, મોબાઈલ વાપરવા ના નથી, આજના યુગમાં વાપરવો જ જોઈએ.
બરોબર. હા, બરોબર છે.
પણ આનો આ મોબાઈલ જો તમને ધારે ને તો ભવસાગરથી તારી દે, અને ધારે તો ટાળી વતન દે.
સારી. હા, બરોબર.
આ મોબાઈલ બે કામ કરે.
બે કામ કરે.
એટલા માટે દરેક નવ યુવાનોને, દરેક બેનો દીકરીઓને ખાસ નમ્ર વિનંતી કે મોબાઈલમાં એવા સંસ્કાર લ્યો કે આપણા મા બાપના નામ રોશન થાય અને આપણા મા બાપને ગર્વ થાય કે મારું સંતાન છે ભાઈ.
વાહ, સંતાન છે. હવે એથી આમ તો તમે હવે આ મોરબીમાં આજે આવ્યા છો, મોરબીમાં, અને તમારો કઈ જગ્યાએ પ્રોગ્રામ છે આજે?
હા હા. મારો પ્રોગ્રામ છે આપણે અહીંયા આગળ જ છે, આપણે રિવેન્ટા રેસિડેન્સી, ત્યાં મા બાપને ભૂલશો નહીં સ્વર્ગવાસી આત્મા પાછળ મારો કાર્યક્રમ છે.
બરોબર. બરોબર.
અને જો એક પુત્ર વધુ જો સુધરી જાય ને તો એના સાસુ સસરાને આતરડી ઠરી જાય, અને એની આતરડી ઠરશે ને તો મારી ઉપર મારા ઠાકોરજીને આંખ ઠરી જાય.
વાહ. બરોબર.
આજની માવડીઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે દીકરી જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી એમ દઈ દો, પણ સાસરે ગયા પછી વાંયથી ફોન નહીં કરતા કે દીકરા કાંઈ વાંધો નથી ને, કારણ કે તમારો એક ફોન છે ને જમાઈને હક નો લેવા દે ને આખો સંસાર હરગાવે.
દઈ દો. બરોબર. જમે હક ન લેવા દે સંસાર. અને આથી વિશેષ નિકુંજભાઈ, આમ તમે મોરબીમાં પહેલો પ્રોગ્રામ છે કે આના પહેલા તમે કરેલા છે?
ના સાહેબ, હું આ મોરબીમાં ત્રીજી વાર આવી ગયો છું અને ઘણા ખરા લોકો મને ઓળખે પણ છે, પણ બિચારાઓને એમ થાય મીડિયા જોઈને કે આ ભાઈનું ચાર્જ કેટલું હશે.
ઓહો, હા, બરોબર. હા, બરોબર.
પણ આ મીડિયાના માધ્યમથી મારે એટલું કહેવું છે, ગમે તે વ્યક્તિ મને ફોન કરજો, તમારા પરિસ્થિતિ જોઈને હું પ્રોગ્રામ કરી દઈશ.
હા, વાહ.
બીજા નંબરમાં કોઈ કેન્સરગ્રસ્ત વ્યક્તિ હોય તો હું એવા પણ કાર્ય કરું, જે કંઈ કાર્યક્રમની અંદર જે આવક થઈ છે ને એ તમામે તમામ આવક કેન્સરગ્રસ્ત વ્યક્તિને દઈને જ આવું છું, એને નવું જીવનદાન દઈને જ આવું છું.
હા, બરોબર. એને ઓહ, વાહ, વાહ. અને જે તમે કીધું એમ, પણ આખા ઓલ ગુજરાતમાં જે પ્રોગ્રામ કરે છે અને આજ સુધીમાં તમે કેટલા પ્રોગ્રામ કર્યા છે?
સાહેબ, અત્યાર સુધીમાં મેં લગભગ 550-600 પ્રોગ્રામ કર્યા છે.
વિશેષ જતા જતા મોરબીવાસી માટે કઈ સંદેશ તમારો?
મોરબીવાસીઓને મારે ખાલી એટલું જ કહેવું કે તમારા મા બાપ જો જીવતા હોય ને તો એને ખાલી સેવા કરી લેજો, અને તમે એની સેવા કરશો ને તો મેવા જરૂર મળશે. તેમજ મારે મોરબીની નવ યુવાન દીકરીઓ, યુવાન દીકરીઓ, આ ભાઈની બે હાથ જોડીને નમ્ર વિનંતી કે આજના ઝડપી સમયની અંદર તમે કાળનો ભોગ ન બની જાવ ને એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ સમાજની અંદર દેખાડવાના પણ કંઈક જુદા છે અને ચાવવાના પણ કંઈક જુદા છે. તમારા મા બાપનું માનીને તમે એના રસ્તે ચાલશો ને તો તમે સુખી થશો, એવી મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી. બીજા નંબરમાં તમારે કોઈ પણને કાર્યક્રમ કરવો હોય, કોઈ મૂંઝાતા ને એકવાર ફોન કરજો મને, એટલા માટે મારો મોબાઈલ નંબર નોંધી લેજો, 99783 77313.
હા, બરોબર છે. હા,
ધન્યવાદ.
ધન્યવાદ. તમે હતા આરબી ન્યૂઝ ચેનલ પર, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ઉપર, અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.